જૂનાગઢ નજીકના ડુંગરપુર ગામે રામચંદ્રજી મંદિરનું સમસ્ત ગ્રામજનો દ્વારા નિર્માણ કરવામાં આવ્યું અને રામચંદ્રજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરાયું છે. તો આવતીકાલે ડુંગરપુર ગામે રામચંદ્રજીનું મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને સંતવાણીના કાર્યક્રમનું સમસ્ત ધર્મપ્રેમી જનતાને લાભ લેવા આમંત્રણ આપવામાં આવે છે. સવારે સંતોના સામૈયા, હવન, બટુક ભોજન અને સાંજે સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સંતવાણીના કાર્યક્રમમાં પ્રખ્યાત હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા, રમેશભાઈ મકવાણા ભજની, બીનાબેન ગોસ્વામી, નીતિનભાઈ મુળિયા દ્વારા સંતવાણીનો લાભ આપવામાં આવશે. તો આ મંગળ પર્વમાં દર્શન કરવા અને પ્રસાદનો લાભ લેવા સમસ્ત ગ્રામજનો દ્વારા આમંત્રણ આપવામાં આવે છે.
જૂનાગઢ નજીકના ડુંગરપુર ગામે શ્રી રામ મંદિર નિર્માણ અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સાથે સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ નજીકના ડુંગરપુર ગામે ડુંગરપુર ગામના ગ્રામજનો દ્વારા ભગવાન શ્રીરામનું મંદિર અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તેમજ સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ આયોજનમાં સર્વ ધર્મપ્રેમી જનતાને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અને સાંજના સંતવાણીના કાર્યક્રમમાં ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. આ મંદિરના નિર્માણમાં ગ્રામજનો તેમજ ધર્મપ્રેમી જનતાએ મંદિરના નિર્માણ માટે તન મન ધનથી સાથ સહકાર આપ્યો છે. તેમજ આ મંદિરમાં રામચંદ્રજી ભગવાનની મૂર્તિ સદગુરુ સ્વામી ઘનશ્યામ સ્વરૂપદાસજી દ્વારા મૂર્તિ આપવામાં આવી છે. તો ડુંગરપુર ગામે શ્રી રામચંદ્રજી ભગવાનજી ભગવાનના મંદિર નિર્માણ અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં સર્વ ધર્મપ્રેમી જનતાને તન મન ધનથી સાથ સહકાર આપવા સમસ્ત ડુંગરપુર ગામ વતી નિમંત્રણ આપવામાં આવે છે. સાંજે સંતવાણીના કાર્યક્રમમાં પ્રખ્યાત લોક સાહિત્યકાર જીતુભાઈ દ્વારકાવાળા, નીતિનભાઈ મૂળિયા, ધીરુભાઈ વાઘેલા, રમેશભાઈ મકવાણા, બીનાબેન ગોસ્વામી દ્વારા સંતવાણીનો લાભ તેમજ રામચંદ્રજી દર્શન અને પ્રસાદ લેવા સહપરિવાર સાથે પધારવા નિમંત્રણ આપવામાં આવે છે.
જળવાની છે,
આસોપાલવના ઝાડવાની છે.
ત્યાં બેઠા છે સીતા માત, શ્રી રામ જય રામ જય જય રામ.
ત્યાં બેઠા છે સીતા માત, શ્રી રામ જય રામ જય જય રામ.
વીટીનો ઘાટ હનુમાન કર્યો,
વીટીનો ઘા ને હનુમાન કર્યો.
ગયો છે સીતા મને હાથ, શ્રી રામ જય રામ જય.
જય શ્રી રામ. ડુંગરપુર ગામની અંદર જેમ અયોધ્યામાં રામ મંદિર બન્યું એવી રીતના અમે પણ અહીંયા ડુંગરપુરની અંદર રામ મંદિરની રાહ જોઈ રહ્યા હતા. અમારી આખા પેઢીઓ વહી ગઈ છતાં પણ અહીંયા રામ મંદિર હતું નહીં, અને અત્યારે અમે આ રામ મંદિર ઊભું કરેલ ગામના અને ગામના આગેવાનો અને આજુબાજુના ગામના પણ બધાના સહયોગથી સારો સહકાર એવો મળેલ છે. એના ભવ્ય રામ મંદિર બનાવ્યું છે અને કાલે અમારે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે અને કાલે બધા સંતવાણીનો સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે, સવારે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે, ત્રણ કુંડીનો હવન રાખેલ છે. તો બપોરે બટુક ભોજન રાખેલ છે અને દરેક ગામના ભાઈઓ અને બહેનો અને ગામના આગેવાનો અને તમામ આ બાજુ બાજુના ગામના બધાના સહકારથી આ રામ મંદિર અમે બનાવેલું છે અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. તો બધાય અહીંયા કાલે અહીંયા આમંત્રણ અમે બધાને આપી છે કે તમે અહીંયા પધારજો.
જય શ્રી રામ. ડુંગરપુરમાં ગામના સહયોગથી રામ મંદિર બનાવ્યું છે. એકત્રીસ એક અને બે હજાર પચીસના મૂર્તિ પ્રતિષ્ઠા, યજ્ઞ, બટુક ભોજન અને સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે. અને ગામના સહયોગથી આ બધું બનાવ્યું છે. તો આજુબાજુના જે વિસ્તારના સહયોગ આપ્યો તો બધાને કાલે ભાવભર્યું આમંત્રણ. જેવી રીતના અયોધ્યામાં મંદિર નહોતું ત્યાં બન્યું છે, એવી જ રીતે અમે ડુંગરપુરમાં મંદિર નહોતું અને અમે રામ મંદિર બનાવ્યું છે.
અને રામને લઈ આવજો.
રામના અહીંયા લઈ આવીએ છીએ.
જય શ્રી રામ. આવતીકાલે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ ડુંગરપુર ગામના સહયોગથી અમે આ રામ મંદિર બનાવેલું છે, તો દરેક ગામની જનતાને આવા આમંત્રણ આપેલ છે. સવારે મૂર્તિઓના સામૈયા, ત્યાર પછી ત્રણ કુંડીનો હવન, પછી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ત્યાર પછી બપોરના સાડા અગિયાર વાગે બટુક ભોજન અને સાંજે ચાર વાગે બીડું હોમવાનું છે અને રાત્રે સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે. તો જે લોકોએ ગામના સાથ અને સહકાર તેમને આ બધું પ્રોત્સાહન મળેલ છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માની છીએ અને આખા ગામની જનતાને અને આડોશ પાડોશના જે અમને સહયોગ આમાં થયા છે તે બધાને અમે આમંત્રણ આપીએ છીએ. તો બધાએ જરૂર ને જરૂર પધારશો. રાત્રે સાંજે સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે, તો તેમના કલાકારો છે જીતુભાઈ દ્વારકાવાળા, નીતિનભાઈ મુડિયા, બીનાબેન દવે, વિભાબેન ગોસ્વામી એવા બધા કલાકારો રાખેલા છે. તો દરેક ગામની દરેક જનતાને આમંત્રણ આપવામાં આવે છે કે સંતવાણીના કાર્યક્રમમાં દરેક જનતાના ભાઈઓને નમ્ર નિવેદન છે આવા.